જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે સાડા ત્રણ અને આજ તો હે ને આખો દી ટાઈમ જ ના જડ્યો વ્લોગ ઉતારવાનો. અને કાલ પરમદીનો થોડો ક્લિપ હતી ને એ મૂકતા ભૂલાઈ ગઈ હતી. આપણે ચોખાના લોટનો નાસ્તો ને એવું બનાવ્યું હતું તો એ હું હે ને છેલ્લે મૂકી દઈ. અને જે આ બાજુ અમારા જસ્મીનભાઈ છે ને હોપારી હૂકવે છે, એ આ રસ્તો થઈ ગયો બંધ, કે હમણાંથી જવાય ફાટક બંધ.
ગજબ બેઇજ્જતી હૈ.
હવે હે ને આયલા જતા હોય અમારે ભીહું તો ભટકાડી દે એવી છે. અને જો આજ તો હે ને ફૂલ સ્ટોક થઈ ગયો. એની કોરા લીલી ગુંદરી હારી લીધી અને એક ગાડું ખડનું આવી ગયું. હજી બે ગાડા જેટલું ખડ તો થાહે બધું થઈને એવું હાલે હે. જયદીપભાઈ ગયો છે મોટા ખેતરમાં ખડ વઢાવવા, વાડીને હેઠા વઢાઈ ગયા અને મોટા ખેતરના હેઠા વાટે, એટલે એ એક બધું ચોખ્ખું થઈ જાય ને તો પછી એક ટેન્શન નહીં. અને મારે જ બનાવવાનું છે, એ આવશે કાલના વ્લોગમાં જે બનાવવાનું છે એ. અને અહીંયા અમારે ચા પીવાનું તો આખો દી ચાલુ જ હોય કા. જય શ્રી કૃષ્ણ.
યારો છે ને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બધા ચા પીવા.
હાલો લાવો પી લે. મારા પપ્પા જો હોપારી ભાંગે, હો હો નું કામ હવને કરવું પડે ને. અને મારી મમ્મીને હું ખાંડના તગારા ભરવા કે તો હજી વાહિંદો હાલે.
વાહિંદુ હાલે.
હજી જો ખાંડના તગારા ભરી ઈલા કેટલાક પૂગે.
ના ઈલા ઈલા ઈનું કામ કરી લે ના, હું તો મારું ફટફટ કરી લે.
જો આમનામ હજી વાહિંદા હે ને ઢગલા પડ્યા.
એ હાલો બાપા.
હજી વાહિંદા તા કઈ નાખવાનું વેત આવી. હજી તો ચા પીએ હે અને આખો દી ચા ના ઠામણા થી હું આવે.
હું આમ
જો હજી હે ને આજ નાસ્તો લઈ આવ્યા છે અને ફ્રૂટે લઈ આવ્યા. તો દાયડમ આવ્યા ને તો દાયડમમાં આ બધા હે ને દાયડમ દેખીને અને કેવું કેવું બનાવવાનું વિચાર કરે.
કેવે છે મોટી કોઠી.
હા એટલે હું કહેતી હતી કાલના વ્લોગમાં આવીએ, એ જ અમારે દાબેલી કરવી, કાલના વ્લોગમાં આવીએ. અને હજી
બાસ્કેટ ચાટ ખાવાનું મન થયું, ઈલાબેન ના પાડે.
પણ એટલું ના બનાવાય કાયમ કાયમ.
એવું ના હોય, આપણે કામ કરતા હોય ને ખાવા જો પેટનું સારું ના વાસે ને કોઈનું સારું ના વાસે.
હા તો આવજો બનાવવા હો.
ના આવડે હો.
ના આવડે તો હું શીખાડી.
બે આઈસે ખાતા આવડે બીન, અમને બનાવતા ના આવડે.
એમ નહીં પણ કોક કહે કે કાયમ નવું નવું ખાય કે હું
હે હા ગમે
ઈ આવે થાય. જો લાલપુરથી લઈ આવ્યા ને એ આમને આમ રાખી દીધા. હજી પાછા બહાર રાખવાનો ટાઈમ ને જે દાયડમ એક તો આ ફેડું નીકળીને અને વહી ગયું. જો અમારે આ ફ્રૂટ તો કાયમી માટે હોય જ હવે છે ને, ફ્રીજ એ સાફ કરવાની જરૂર છે, બહુ જ ગંધારું થઈ ગયું. આપણે આ બધું છે ને બહાર કાઢી લઈ. અરે હું તો કહું આવ્યું સીતાનું એવી અડી કાં કાઢી
હળી હું મને મેર મેર જ ના આવે, જબલા ભર રાખે
સુંદડી હે ને તૂટી ગઈ હે. હવે આપણે બીજી લેવા જાવું પરમ દ્યો.
એ હાલે હાલે આમ હણે રાતી બોલતી જાય. આ હલાવું એમાં શું મોટી વાત છે જા.
અહીંયા દૂધનું ખાનું છે.
ભલે ને ગમે એવાનું હોય શું થયું, અટાણે ખાલી પડ્યું.
મારી મમ્મી તો જો ઓસીતાનું વાહે આવી હું સમજી ગયું કે હું આવ્યું.
હા પણ લે વાહ કરી મને ન મેળાવે જબલા ભર્યા હોય.
જો દાડમ તો હજી ઘણા હે અને સંતરા છે મુલકના દોઢ કિલો દાડમ લીધા ને સંતરા કેટલા લીધા?
બે કિલો કે દોઢ કિલો, લગભગ દોઢ કિલો ઈ.
આ મને અઢીસો ગ્રામનું તો એક થઈ જતું હોય. ચાલો તો આપણે ખાઈ નાખી સંતરા અને દાડમ ફોલી નાખી, માંડવીના દાણા ફોયલા હે, બાકી કંઈ નથી. જો ફ્રીજમાં આખું ફ્રીજ ખાલી પડ્યું, બસ થોડુંક બકાલું છે અને ગાજર ત્યાં હવે સુકાઈ ગયા હમણાં કીધું ના લીધા ને, હવે એનું કંઈક બનાવ નાખશી. હાલો તો આપણે હે ને પેલા મસ્ત મજાનો નાસ્તો કરી લઈ અને હે ને આગળ હું ઓલો વ્લોગ જે મેં ઉતાર્યો ને હાવ છેલ્લે એ ક્લિપ મૂકી દે ને પછી વ્લોગનો એન્ડ થઈ જશે. ચાલો તો કોઈને સંતરા ખાવા હોય તો આવી જાવ, હજી પડ્યા હે ફ્રીજમાં અને આ વ્લોગ આજ આવી જશે, નકર કોક કહે કે આ રોગા કીએ કે ખાવા હોય તો આવી જાવ, પણ ખવડાવતા નથી, પણ આપણે ખવડાવશું, કંઈ વાંધો નહીં, આપણા સબસ્ક્રાઈબર આવીએ ને તો. ચાલો તો આપણી માંડવી જે જામણમ પડી અને ભાવ ઘટી ગયા, અમને બારસો દેતા હતા ને તો એમ માંડવી ના દીધી. બોલો અમારથી કેવા ઓલા કહેવાય માણા કોઈનું હાલો ને આપણા ભાગમાં નહીં હોય બીજું હું એમ કરીને મન વારી લઈ. અને અમારા જયદીપભાઈ આવી ગયો છે ભારી ઠલવવા, વાથી અહીંથી તો ગાડું લઈને હારી લીધું, પણ વાથી છે ને ગાડીઓથી હારે એટલે બહુ વજનવાળું નથી ખડ, એટલે મોટી બધી ભારી ભરાઈ જાય. જયદીપ
એ લેતા છોડતા ઈ
તારા હાટું ન લઈ ડાયરેક્ટ. એ જો આ જસ્મીની હે ને જીરું વાયું, જીરું ઉગીએ નામી ગયું, પણ ઓલી ભેંસ નહીં રહેવા દે લગભગ. આજે આને અહીંયા બાંધી હે ને ઓલીને વા ને ખીલા ચેન્જ કર્યા હે, પણ આ રહે નહીં. હે
તો વીકણી હે હું ઈ કરી ને એટલે સાથી ભાગી જા.
હમ
ત્યાં સીંચ્યો ક્યાંક આપણે વધામણા કરના.
જા આ હે ને થાંભલા લઈને વયું જાય ને એવી છે આ જેવું બધી. અહીંયા ટીલું બાંધી હતી, ટીલું બાંધી હતી ને ટીલું એક દી મારે વાહે થોડી હતી. એ જરવા હે આ ખામણું વીખી નાખીએ ને ઓલા જીરું તો ગોયતું નહીં જડીએ. અહીંયા ડાયરખું છે ને એમાં ખંજવારવા હાટું થાય ને અને એ જીરું બધું પીસી નાખીએ. જો કેવું રૂપારું જીરું ઈ ગયું જસ્મીનનું. જસ્મીન કેદી વાયું તું
અરે એ તો ખબર નહીં
યાદ નથી? એક એક સંતરું ખાઈ લ્યો એટલે એનર્જી આવી જાય.
એ તો ખાઈ લઉં, પણ ઓલું દાંતેણું ગોતો.
અમારે એક આ જસ્મીન ને મારી મમ્મીને આખો દી કઈ હક જ ના હોય. આ તો જો
ઝારખા કાપ નાખું ને તો
એ ઢીંગલા એ ઢીંગલા ઊભું થવાનું નથી કેતું કોઈને, ઓલીનો જીવ અહીંયા જ હોય.
ક્યાં દાંતેણું?
ના કરે બે પાણા રાખ દેવાય, પાણા માથે હું પગ
અને અહીંયા જો મારી મમ્મી આવી રીતનું કર્યું છે, પણ આ રી એમ નથી. અહીંયા છે ને લાકડા રાખવા જો હે, લાકડાનું બનાવ્યું હોય ને તો થાય, બાકી ત્યાં પૂરા બધા નમી ગયા હાવ, તો એટલી આડાઈ ઘણી. હાલો તો જો આગળ હે ને નાસ્તો કરવાનો તો માન માન ટાઈમ હે, નાસ્તો કરીને એડિટિંગ કરીને ફટાફટ એટલું કામ હે ને, હજી દાડમના દાણા કાઢવાના છે, બધું બહુ બધું કામ છે.
અને જા ભાઈ ભેહું બાંધે હે જસ્મીનભાઈ, એ પછી સંતરા ખાહે ને હું તો મીંડી ખાવા અસલ હે. આમ ખાટા નથી, એકદમ ખાટા હોય ને તો માથું મંડે દુખવા. તો મસ્ત સંતરા હે ને આખની દાબેલી બનાવી. તો હું કહું જયદીપને કહું તું આવ્યું ને પછી મને પાવ લઈ આવી દેજે લાલપુરથી. તો મારા પપ્પા કે પાવ લેવા જાય ને તો ભેગો કેજે મેંદાનો લોટ લઈ આવે, એટલે બાસ્કેટ ચાટ બનાવી દે. હમણાં અમારા બધા ખાવામાં એવા હે ને આ બધા ઉપડા ને હે
માંડવી વેચીને બનાવી.
કે માંડવી વેચીને બનાવે, એમાં કે એક કરોડનો ખર્ચો નહીં આવે કે માંડવી વેચી ત્યાં સુધી ખાવામાં રાહ જોવી પડે એમ નથી. નામી હે દૂધનો પગાર હમણાં, એટલે આપણે બનાવી બનાવીને કોક કહે કે આ કાયમ નવીન નવીન બનાવીને ખાય, પણ હે ને સાચું તો શિયાળામાં જ ભાવે, ઉનાળામાં ને ચોમાસામાં તો ઉમેય લાઇટના ઠેકાણા ના હોય એટલે ઓછું બનાવવાનું હોય. બાકી ઉનાળામાં પાણી પી પીને મરી જાય એટલે ભાવે નહીં.
તેલ મસાલા હે ને, મસાલા બધું શિયાળામાં જ ભાવે.
એ કે મારી મમ્મી એમ કહે કે તેલ મસાલા ને એવું હોય ને એ બધું શિયાળામાં જ ભાવે, તો કાયમ બધા નવીન નવીન કરીને ખાધા રાખજો. એ તો એટલું એ નહીં થાય બધું રોટલા ઘડો કે ગમે એ બનાવો. અમારા બધા હે સટડા હે, બનાવવું ના હોય એટલે એને ડાયરેક્ટ ફરમાઈશ કરી દી. હાલો તો હું નાસ્તો કરી લઉં અને પછી ઓલી ક્લિપ આવી જાય ને વ્લોગનો કરી દઈએ એન્ડ. બાય બાય, જય શ્રી કૃષ્ણ. હાલો તો જો આજ હે ને ચોખાના લોટનો કંઈક નાસ્તો બનાવવો હે. ચોખાનો લોટ દરેલ પડ્યો ને પાપડ કે વેફર કરવાનો ટાઈમ નથી, તો આપણે ચોખાના લોટનો નાસ્તો બનાવી. તો જો ચોખાનો લોટ લીધો, એમાં થોડુંક દહીં નાખ્યું હે બે ચમચા જેટલું, ચટણી અને મીઠું અને ગરમ મસાલો ને એવું જે આપણે નાખવું એ નાખી. અને આ છે ગાજર અને કોબી, અને આ છે આપણી મસ્ત મજાની ધાણા ભાજી. તો એ બધું આમાં એડ કરીને થોડું થોડું પાણી નાખીને રાબડું કરીને અને જેમ આપણે પુડલા બનાવીને એવી રીતનું બનાવી. તો હાલો પછી આગળ આગળ બતાવી કેવું બને ને બધાને ભાવે કે નહીં જોઈએ જાય. હાલો ટ્રાય કરી શીખવા પૂરતું બનાવી. હે જો અહીંયા હું હે ને આ બધી તૈયારી કરું બનાવવાની, અને મારા પપ્પા જોઈ એટલે ગામમાંથી લઈ આવ્યા જલેબી ને ગાંઠિયા ને
તીખા ગાંઠિયા, મોરા ગાંઠિયા, સંભારો.
તીખા ગાંઠિયા, મોરા ગાંઠિયા ને સંભારો ને હું લઈ આવ્યા. હવે શું થાય, આ તો પડ્યું રહે કે હું આ બધું ઓય ઓય.
હું મારે ના એ હાઈથી ખાવું આપણે. આ નાસ્તો થઈ ગઈ.
અને જો એક કોરાય ચા ગરમ થાય છે ને ટોપડી હાવ બરી ગઈ, અને મેં તવી હજી ત્યાં મૂકી હતી અને બધું રાબડું કરી લીધું. રાબડું ના કર્યું હોત ને તો તું પછી બનાવત. તો હાલો હું તો ખાઈશ, આપણે ફરસાણ રાખી દઉં, આપણે ફરસાણ ખાવું સવારમાં.
હવે બનાવું
હાલો તો જો કંઈક આવી રીતનું બન્યો છે આપણો ચોખાના લોટનું ઉત્તપમ કહેવાય ને પુડલો કહેવાય, બે જી કેવું હોય, ખાવાની બહુ મજા આવે છે. જો બધા નાસ્તો કરી કરીને ભેહાણ કરીને વયા ગયા ને હવે જયદીપ વાહે રહ્યો. ભાઈ હું જયદીપ તને આ હાલો તો નાસ્તો કરી લે.
ખાવા.
જાય અમારે જસ્મીન હે ને ચા ગારવાનો વારો એનો આવ્યો. મારી મમ્મી હે ને બધાને ગાંઠિયા પીરહે છે અને મીતા કીધું મારા ભાગના રાખી જ દેજો, મારે નથી ખાવા.
એ જયદીપ, કોથમીર ના દે.
એ બધું એમાં
જયદીપ હરખો બેસી જાય ને નિરાયતે. અને અમારે લાઈટ છે ને તે અમે આ લેપ સડાવ્યો છે પપ વાળો.
ચોખા બીજામાં ના લેવાય.
અને પપ્પા જો જલેબી મંડાણા થાય કાન લાગ્યું તું હાથમાં ને જલેબી ગાંઠિયા જેઠાલાલની વારી.
હાલો ગાંઠિયા ને જલેબી ખાવા. હાથ તોડી નાખ્યો પૂરા વાળો
હજી તો બાકી જ છે, હજી તો અડધું કામ થયું પૂરા વાળો ને હજી અડધું બાકી.
લોહી કેવા કાઢ્યા હતા.
તઈ લોહી નીકળતા હતા બહુ જ ના.
હું તો સાંડી ગયા છે હે ને.
મેં દાંતણ જસમાં નથી લીધું, પણ હું ઘેર હે ને એવડી.
જયદીપ જો દાંત કાઢે, હેઠો બેસી જા, હરખો કીના દાંત કાઢો તું.
इस सज्जन को क्या तकलीफ है भाई, क्या तकलीफ है इनको?
હમ કાલે લીલું ભૂંજાનું પડજો, આજ જોજે ખબર પડી જાય તરત પેટમાં.
ખાઈ લ્યો નિરાયતી, પછી વાતું કરજો. અને હું તો જો ઓલું બધું એ ધૂણી તખાવીને બેઠી.
લે લે જસમીન.
હવે મારું તો કઈ હરું જ આ બધા મીંડા ખાવા.
મરચું નાનું પડશે.
અને મને તો અટાણ ગાંઠિયા ખાવાનું મન નથી, જલેબી ખાવી હોય તો ખાય.
મરચું.
શાકમાં કે લગતો.
હવે હવે થાય.
હા, અટાણે તો હું ખાય ઓલા ચોખાના લોટનો નાસ્તો કરું ને મમ્મી ગાજર નાખ્યું, કોબી નાખી ને ધાણા ભાજી નાખી, તો મસ્ત બનવાનું છે એ.
હા, બીજા લઈ જાય ખાઈ લઈને.
<laughs> પપ્પા તા જો દાંત કાઢે.
મરચું લાગે.
જસ્મીન કે કે હું કાલ ખાય તે કે કાલ બીજા લઈ દે ખા ને. હા, તો કાલ તા નવો નાસ્તો આવી જાય જસ્મીન આપણે તા.
થોડા બાપા સિવાય જલેબી નહીં ખૂટે.
હમ પોલા બાપાની જલેબી આવી દવાલી હો હાવ.
મરચું લાગે.
હા, આજે બધાય મેં હાલ્યો એક નહીં.